હા ભાઈ, બહુ લાગ્યો હારો.
લે આ ભાઈ પાણી કેવા ગયો તો હજે પાણી કર્યું.
હે, એટલે હોજે પાણી કીધું એટલે આ શંકરને ટેવ દેવી છે.
હા, હોજ ના કર્યું.
જ્યાં રાતે હોજે આલું હોજે આલું, એ રાતે ફૂલરે હેરાન કરા, આ રોજે હેરાન કરા, રાતે એને બાપા પાણી મારવા અહીંયા આવવાના.
એટલે પાણી તો તેલ લેવા ગયું, પણ પાણી તો માગ.
હા, પાણી પાણી લઈને આવા બોનને કીધું પણ પાણી આવશે એવું.
એ હસે છે શું? મારી આજે તો માટલી ફોડી નાખી અને ઉપરથી હસે છે. આજ તો મારાથી ભૂંડી કોઈ નહીં.
સોરી.
સોરી બોરી ગયું તારું તેલ લેવા. અરે સોરી, હું તો મજાક કરતી હતી.
અરે પણ સાચું વાગી ગયું હોત તો હું શું કરત? અરે રીના, તે તારા ભાઈને વાત કરી આપણે લગ્નની?
સારું બાપા વિક્રમ, હું આજે જ મારા ભાઈને વાત કરું છું. ચાલ હવે હું જાઉં, મારો ભાઈ પાણીની વાટે બેઠો.
હા,
એવું નહીં લાગતું કે આપણે રીના બહુ મોટી થઈ ગઈ?
એટલે કઈ સમજાય એવું કે મને?
રીનાના લગ્ન કરવાનું વિચારવું નહીં પડે.
પણ જગદીશભાઈ, આ સારો છોકરો હોધો ક્યાં?
ભાઈ
હા જો પાણી આવી ગયું. તડકો આજે બહુ પડે હારું નહીં. આવું બેન આવું, શું કરતા હતા?
ભાઈ તમને ખોટું ના લાગે તો એક વાત કહેવા માંગુ છું.
હા બોલે બેન.
હું એક છોકરાને પસંદ કરું છું અને એની સાથે લગ્ન કરવા માંગુ છું.
રીના, તું આ શું બોલે છે? બેન, હું તો મજાક કરશું, ગભરાઈશ નહીં. જે તારી પસંદ એ મારી પસંદ. મને બતાવો કોણ છે છોકરો અને ક્યાં રહે છે? હું આજે જ જાઉં છું એના લગ્નની વાત કરવા.
હા બોલો.
હું રીનાનો ભાઈ અર્જુન.
આવો આવો, જય માતાજી.
જય માતાજી.
આવો બેસો. પાણી લાવો તો મહેમાન આયા છે.
બેટા વિક્રમ, આ બે કોણ છે?
મમ્મી પપ્પા, આ રીનાનો ભાઈ છે. હું ને રીના એકબીજાને ખૂબ જ પ્રેમ કરીએ છે અને લગ્ન કરવા માંગીએ છીએ. એટલે બાપુજી, આ રીનાના ભાઈ લોકો લગ્નની વાત કરવા માટે આવ્યા છે.
કાકી બેસો ને.
ઓ, એમ વાત છે. બેટા વિક્રમ, તને છોકરી તો પસંદ છે ને?
હા બાપુજી.
લગ્ન તો પછી થશે, પહેલા લગ્નની શરતો તો સાંભળી લઉં, પછી આગળ વાત વધારીએ આપણે.
પણ કાકી, તમે કહેવા શું માંગો છો?
જો અર્જુન, તમારી બેનના મારા દીકરા સાથે લગ્ન કરવા હોય તો દહેજમાં જે પણ અમે માંગીએ તે તમારે આપવું પડશે.
મારે તો એક જ બેન છે અને જે આપીશ એના જ ઘરે જવાનું છે ને. ચાલ ને, આપી દઈશ. હા બોલો, શું જોઈએ છે તમારે દહેજમાં?
અરે લીલા, આ બધું શું છે?
અરે તમને શું ખબર પડે? તમે મૂંગા બેસી રહો તો સારું કહેવાય. હવે તો
સારું કાકી, તમારી શરતો મુજબ આ બધું દહેજમાં આવી જશે, પણ લગ્ન ક્યારે કરવા છે?
આ ઢોલિયા લગ્ન લેવાશે, પણ ફક્ત બે જ દિવસમાં લગ્ન લેવાશે.
પણ કાકી, બે દિવસમાં? વિક્રમભાઈ, હા તમે બધું લખેલું છે, આપણું વસ્તુમાં લાવવાનું બે દિવસમાં ક્યાંથી પૂરું કરીશું?
એ બધું હું ના જાણ. તારા બેનના લગ્ન કરવા હોય તો બે દિવસમાં બધી વસ્તુ લઈને આવી જજો.
સારું કાકી, મંજૂર. અમે બે દિવસમાં આવી જઈશું. વિક્રમભાઈ, તમે જાન જોઈ તૈયાર રહેજો.
સારું ચલો. સારું ચલો, જય માતાજી.
જય માતાજી.
જય માતા.
આવો બેટા, આવજો. આવો. હા, કેમ આજે ઉદાસ છે બેટા?
પપ્પા, હું આપણી બેનના લગ્નના લગ્ન માટે વાત કરવા ગયો હતો.
હમ હમ હા.
આપણી બેન કોઈ વિક્રમના છોકરાને પસંદ કરે છે, તો લગ્નની વાત કરવા ગયો હતો.
હમ હમ.
જો પપ્પા, આ બધું એને દહેજમાં માગ્યું છે.
અરે અર્જુનભાઈ, વિક્રમના ઘરે જઈને આયા?
હા હા. બાપુજી, બાપુજી,
બાપુજી, બાપુજી, બાપુજી,
બેન, બાપુજી આ દુનિયામાં નહીં રહ્યા.
બાપુજી, બાપુજી, બાપુજી.
બાપુજી, તમને અમને મૂકીને જમીન આવી ગયા. બેન, તું ચિંતા ના કર, તું તારો ભાઈ જીવે છે.
જગદીશ.
હા અર્જુન, ક્યારનો ક્યાં ગયો હતો?
હા,
બેનના લગ્ન આવી ગયા છે.
બાપ મરી ગયા હતા સંસારેથી કાલે બારીને સીધો હું થઈ પૈસાની ગોઠવણ કરાવવા ગયો. કેમ કે પેલા કાકી શર્ટ મૂકી છે કે બે દિવસમાં લગ્ન કરાવવા પડશે અને મારી બેન વિક્રમને ખૂબ જ ચાહે છે. હજુ મારા બાપને મારે ખાલી એક જ દિવસ થયો છે, તો પણ મારે એના લગ્ન કરાવવા પડે છે. શું કરું?
હા અર્જુન, પૈસાની સગવડ થઈ કે ના થઈ?
હા હા થઈ. જો આટલા પૈસા રોકડા આલે છે, બીજું ચેક આલે છે. ચલો, હા, પચાસ લાખનો ચેક આલે છે અને ચાલીસ હજાર રોકડા છે. નેવું નેવું ને ઘરના વાહન વાહન બધું વેચી માર્યું છે, ઘર પણ વેચી માર્યું છે. એના એક લાખ રૂપિયા આવ્યા છે. આપણે બાઇક માગ્યું, બાઇક આપણે આપવું નથી, એના બદલે આપણે રોકડા એમને કેશ આપી દઈએ.
હા અર્જુન, ભાઈ તો તારા જેવો છે.
હા, એક બેન છે, પપ્પા તો રહ્યા નથી, પણ પપ્પાનું દુઃખ મને બહુ છે. શું કરું યાર?
એ અર્જુન, ત્યાં જ ઊભો રહે છે. દહેજ માંગ્યો એ લાયો છે કે નથી લાયો?
ભાઈ, દહેજ એટલે?
રીના, તારા ભાઈ માટે, તારા ભાઈએ તારા માટે લગ્ન માટે બધું વેચી માર્યું, ઘર જમીન બધું વેચી માર્યું.
લો કાકી, એક લાખ રોકડા છે, આ બે લાખનો ચેક.
પૈસા તો ખરા, પણ બાઈક અને ગાડી ક્યાં છે?
કાકી, બાઇક ને ગાડીની સગવડ થઈ નથી એટલે હું પૈસા લાવ્યો છું રોકડા. હા ચાલો કાકી, આપણે ફટાફટ ઘરે લગ્ન મુહૂર્ત સારું છે, લગ્ન કરાવી દઈએ.
અર્જુન, આ લગ્ન તો નહીં થાય, એટલે ગાડી અને બાઈક જ જોશે.
અરે સવાજી, શું થયું તમને?
જન્મોથી ગૂંથાણી.
મમ્મી, આ તમારા લીધે જ બધું થયું છે. અર્જુને એની બેન આપણાને આપી, દહેજ આપ્યું, પણ છતાં પણ તમે હજુ માનતા નથી. માં, તું આટલું તો જો કે અર્જુનની બેન પોતાના મા બાપ ભાઈ બહેનને છોડીને આપણી સાથે રહેવા આવી તો પણ તું નથી માનતી. જોઈને માં, આજે તારા જ કારણે આજે અર્જુને એનો જીવ ખોયો છે. અને આ જ કારણે આ દીકરીઓ કોઈ પિયરમાં જવા નથી માંગતી કે ત્યાં જઈને એના મા બાપુજીને શું જવાબ આપે અને ક્યાંથી પૈસા લાવે. આપણે ગમે તેટલું બી દુઃખ આપીએ તો પણ સાસરીમાં સહન કરીને પડી રહે છે.
બસ માજી, બંધ કરો આ.
બસ માં, બહુ થયું આ તમારી દહેજ પ્રથા.
હવે મારી ભૂલ થઈ ગઈ, માફ કરી દે દીકરી. તું પણ વિક્રમ દીકરા માફ કરી દે. મારે કશું દહેજ જોઈતો નથી, તમે પણ મને માફ કરી દો.